મારો ઓછો પગલો બે દાડાનું કહી ગયો, આજ મહિનો થઈ ગયો, પૈસા હજી આલ્યા નહીં મારા. આ તો એની પથારી ફેરવી નાખું. કોઈ દોઢું સીધું બોલે, કોઈ વાયદા આલે ને તો આ તો એની વારો પાડી નાખું બરાબર નો. આ શું ભાલ્યું હદાઈનું?
હાય, હવે તો હારે પહો શું કરવું મારે? દેવું છુપું ઘણું ને પૈસા નહીં, ચોથી લાવા. હાલ તો મજૂરી છે મળતી નહીં, કરવું શું મારે? ખૂબ બધું દેવું શું પૂછે. હવે તો ટેન્શનમાં આવી ગયો, ખૂબ ટેન્શનમાં આવ્યો. કોઈ ગામનો કોક આ એક હાથો મને કીધું હોત ને કે હેડ હેડો ભગા ભાઈ કે તમે લઈ જાઓ મજૂરી, તોય કોકના થોડા પોસ પચી તો વળાવત. પણ હવે કરવું શું મારે? તો નવરો બેઠો હું હાલ તો.
એટલે ભગાભાઈ,
હા ધીરુભાઈ બેહો.
અરે તમે પેલા પૈસા આલવાના આયા? એટલે બે હવું નથી, બે હવા નહીં આવ્યો હું.
અલા યાર બેહો કે શું આમ તમે આમ આવું કરો? બેહો બેહો.
તમે પેલા મહિના વાયદે પૈસા લઈને બે દાડા વાયદે લઈને ગયા હતા, મહિનો થઈ ગયો આજ.
અરે મજૂરી છે મળતી નહીં, કરવું છું હું તમારા પૈસા કરી આલું બે દાડા સુધી.
બે દાડા શું કરો તમે યાર? મહિનો કાઢ્યો બરો અમને, મારે જરૂર છે, હાલો મને હેડો.
એ તમારી ગાય
ગાય નહીં થવું કોઈ તમે યારે.
એ પ્રભુ મારી આટલી વાત હોભળો, મો હાલ થાય એવું નહીં. બે દાડા નક્કી, બે દાડા તમને કરી આલ્યું.
બે દાડા તમે ચરના કરો આવું તો
અરે તમારા પૈસા છે નહીં જોયા આગા પાછા હું કરી આલ્યું બે દાડા.
આગા પાછા ને ભાઈ, મારે જરૂર છે, તમે ગમે તેમ કઈ પૈસા કરી આલો આજ.
આજ તો નહીં થાય એમ એટલે વાત છે. તમે સમજો,
એટલે ન થાય એટલે એમ કહી જવાનું બધું ચોખ્ખું.
તમે સમજો. પણ હજુ આજે હાલમાં બીમાર હું તો દવા કરાવવાના પૈસા નહીં, હાલ શું કરવાનું?
એમ નહીં, તમારે જોતા હતા તો તમે જેમ જેમ કરતા હતા,
એ તો વાત સાચી, તમારા જેવા ભગવાને નહીં. તમે એન ટાઈમે મારા કોમ આવ્યા હતા ખરા ટાઈમે, એટલે ભાઈ તમારું હું રાખું. પણ શું કરવું મારે? હાલ તો મજૂરી છે મળતી રહી.
પણ એમ નહીં, કોકનો વ્યવહાર રાખો તો તમને કોઈક બીજી વાર પૈસા હાલે.
વ્યવહાર તો રાખવો પડે, હવે કોક મળવું તો જોઈએ ને.
શું મળતું નહીં મળતું તો તમે ફાઇનલ કહો, જ્યારે હાલશો મને પૈસા એમ કહો.
હવે ફાઇનલ તો હું તમને કહું છું કે બે દાડા સુધી તમને નક્કી કરી આલ્યું હું તમને.
હા, જો બે દાડા પર ત્રણ દાડા છે ને તો હું હલકે હું સહન નહીં કરું પાછું.
સારું હેડો.
હો, મારે બે દાડા સુધી પૈસા તો હોય બરાબર ને?
હા, બે દાડા સુધી કરી આલું. સારું સારું. બેહો બેહો, લઈ ચા બીજી મેલો.
ના બે હોવું નહીં.
શું કરવું મારે હવે? દેવું કરું છું પૂછે ઘડીએ ને ઘડીએ એક જાય ને બીજો આવે, એક જાય ને બીજો આવે, કરવાનું શું મારે? હવે તો કંટાળ્યો હું બે બેન, શું કરવું હવે? બહાર જવું ચેક, કદાચ મજૂરી બીજી મળી જાય, કોઈક ભગવાનનો માણસ બીજો હોય આ તો મજૂરી લઈ જાય તો થોડા ઘણા તો કોકના તો પૈસા લાય, થોડા ઘણા પાંચ પછી તો.
એક તો ભગાભાઈ કેટલા દાડે પૈસા લઈ જાય, પૈસા હાલતા નથી મારા. એના ઘરે જાવ તો મારા પૈસા હાલતા નથી. પણ કે આજે બે દાડે ત્રણ દાડે વાયદા કરે. એટલે ભગાભાઈ આ બાજુ ક્યાં હું તમારા ઘરે આવતો હતો
એટલે બોલો બોલો મને ભાઈ, ચમ માર ઘેર?
પૈસા લેવા, પૈસા નથી હાલવા.
અરે ભરપૂર તમારા પૈસા છે પાડ્યો નહીં જો તમારે
અરે પાડ્યા નહીં, તરત લેવા આવ્યો છું.
છે, તમારા પૈસા ખોટા નહીં તો તમારા પૈસા તમને મળી જાય.
ત્યારે પણ મળી જાય, હું લેવા આવ્યો. હેડો પૈસા લાવડો.
મારી વાત હોભળો, તમને અઠવાડિયામાં પૈસા કરી આલું.
આ શું આપણું કહો, અઠવાડિયા નહીં મારે પૈસા જોઈએ રહ્યા રોજ ના પેલા હાલવા દે ભાઈ.
એ તમારી ગાય
ગાય તો કોઈ નથી થવું મારું.
એ હોભળો તો ખરા, નક્કી હલકા હલકા નક્કી આ ગળાની છોકન.
પૈસા મારે જોઈએ, હમણાં હું લેવા આવ્યો છું, મારે અર્જન્ટ છે પાછું.
એ હાલ તો હું હાલ ફસીને બેઠો, હાલ તો બીમાર છું તો દવા,
તો ફસાયેલો તો હું ફસાયેલો છું તો પૈસા લેવા આટલા દાડે કેમ ના આવ્યો?
હાલ તો બીમાર છે, દવા કરાવવાના પૈસા નથી.
બીમાર તો હોય તો હું શું કરું, દવા કરાવો.
મારી વાત હોભળો, તમને અઠવાડિયામાં નક્કી કરી આલું.
અઠવાડિયા નહીં, તમારા પાસે પૈસા એ હાલ?
હાલ તો પૈસા રૂપિયો નથી,
હા તો ભાઈ તો કાલે મને પૈસા જોઈએ કાલે.
કાલ તો નહીં થાય, છેલ્લી પહેલી છેલ્લી તારીખ
પહેલી છેલ્લી કોઈ વાયદો મારે તો નહીં, બે દાડે પૈસા જોઈએ મારે.
અઠવાડિયામાં કરી આલો. હા શું કહું,
ના મારે બે દાડે પૈસા જોઈએ કીધું કે.
સારું હેડો હવે કોક કરશું.
તો હવે હું શું કહું, તમારા ઘરે તો પછી પૈસા તમે બે દાડે આલો તો
દેવડો તો આવતા હોય તો હેડો, મારે મજૂરી ચેક મળતી હોય, તમારા ભાવમાં મજૂરી ચેક છે.
મજૂર અમારે ભાળવાની છે ચેક મથો ચેક વળી
અલા ચેક મજૂરી તો લઈ જાઓ, તમારા પૈસા અમે કરી આલો.
છે લીંદાવાની પેલા પૈસા આલે નહીં આલો રા ખાલી.
એમ તો તમે કદી કોમ આવશે એમ કેજો.
તો તમે શું કામ આયા છો નક્કી હાલવા હેડતા જ નથી તમે તો.
એ તમારા પૈસા ચેરી જાય જો તમે.
બે દાડો ત્યાં લેવા હો બા.
હા હા કરી આલ્યો હેડો.
સારું.
હવે બહાર તો આવ્યો હું પણ પૈસા માગવા વાળા લોહી પી જાય. હવે કરવું શું મારે? પેલા ઘરે જવું અને ઘરે બેહું પછી વિચારું કોક. હવે પૈસા એને શું કરવું પડે, પૈસાનું કોક કરવું પડશે ને કે આ બધા લોહી પી જાય. પેલા શિલોબા નહીં દાદા હોય એને કર બોલાવ. એ શિલાબા, એ હોય આવો હોય આવો, વાત કહું તમને.
હા, શું કામ હતું લે તમારે?
અલ્યા હોય તો આવો.
લા, હું બહાર જતો તો.
હવે બાર ભાઈ જાજો થોડી વાર રહીને બેહો, વાત કહું.
તમે નવરા તો હું ભાઈ નથી નવરો.
અરે ધીરે ધીરે જવરાય, ઉતાવળે ઓબા ના પાકી.
આ તાપ છે, મારે એક કામ હતું થોડું પટાઈ કીધું આવરો વેલો વેલો.
તો એવું છે એમ, મારે તમારું કોમ પડ્યું તું,
ઓય બોલો, વરે શું કામ પડ્યું તું?
કરશો એમ પેલા કહો.
કામ તો ભાઈ અમારા લાયક હશે તો કરશે ને, ખબર એની વાત.
એટલે કરો તો કહું ખરા.
તમે પછી મર્ડર નું કોપો તમે ન કર.
અરે એવા ગોડા નથી અમે, હાવ એવા ચકરી મગજ ના નથી તો મર્ડર નું કોપું તમને.
આ તો શું કહેવાય, હવે બધા છે કોરી મોરી ભમી રહ્યા હોય તમારે
હવે એમ તો પૈસા ખાલી દેવું જ છું, એ કોઈ નથી કોઈ અમે મરી ગયા
દેવામ તો કંઈક ભાઈ જતા આયા.
જતા રહ્યા, પણ હું એવો નહીં.
હા તો બોલો બોલો, શું કામ હતું?
મારે થોડીક જરૂર પડી હતી પૈસા નહીં.
શેની જરૂર તો પડે, હવું ને પડે, અમારે પડે.
એ આ ગરીબો હું ભાળો તમને, હું પૈસા તમને એક મહિના પાછા મળી જાય તો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે આમાં આવરા.
પણ તમે બે કે તમે મોટા હો.
પણ એમને ઉઈસે બે તો બે હાથે અમીર થતા હોય તો તમે ઓય આવરો, હું આવરો.
અરે હોય છે બિહારની વાત નહીં, એમ કે મારું ઘર મંદુ છે તમને ખબર તો છે.
તો પછી હવે એ વાત હતી, અમે મહેનત કરો તો હોજને રોટલો ભાડા છો, મહેનત કરો આખો દાડી ઘરમાં પડ્યા ને પડ્યા રહો છો.
પણ તમે પણ પડ્યા હોય તો થોડા ઘણા કરી આલો કે
તો બોલ્યા તો કોઈનો અવગમાં જતા નથી, કેમ માગવા પડ્યા?
કરી આલો કે તમે કરી આલો મારા.
ના હો નથી હમણાં હાસુ બોલું ને.
એ તમારી ગાય પ્રભુ પગે પડું કહેતા હોય તો.
ના વાત હાચી, ગાય બીજું શું રહ્યા? ના ના પગે કોઈ નથી પડવું, તમે તમારી મજૂરી કરો, મારા પાસે હાલ થઈ નહીં.
હા એ કરી આલો કોણ કોક
પણ ચેના લાવું ભાઈ, હું આટલી ઉંમરે છે કમાવા છું કહો?
એવા તો પડ્યા છે થોડા ઘણા.
ના ના નથી હમણાં હતા પણ થોડો ખર્ચ,
તમારે તો છોકરો એમ તો ભેળો ભેળો કામ કરાવડાવે.
પણ હમણાં ખર્ચો થોડો કર્યો આપણો.
કેટલો
આ ઢોરાને તબેલો બીજો કર્યો આપો કે
તબેલો તો કર્યો વાત આજે, પણ હાલ તો ફસાઈને બેઠો કોરે મરે ફસાણો હું તો.
નેરી જો અત્યારે ફસાયા
પૈસા લે મગવાળા લોહી પીજો એ કરવાનું શું મારે?
તો પણ મોજ છે ઓછા કરો કે શું કરવા બહારના ખર્ચા વધારે કરો તો મોઢાના તો હવે આમ છો.
અરે મોજ શોખ ની વાત નહીં, એમાં એવું છે મજૂરી હાલ છે મળતી નહીં અને ખર્ચો વધી જાય
ઘણી છે, ઘણી છે કરે ને એને તો ઘણી છે,
છે, કોઈ નહીં લઈ જાતું, શું કરવાનું?
ઘણી છે કરે એને ઘણી છે. બોલો બીજું કોઈ કામ હતું? મારે કમાણું થાય ના, નહીં થાય એમ.
નહીં થાય એમ. અલ્યા કોક કરો કે
ના ના થાય એમ નહીં, કે તમને ભગાભાઈ ના ના પાડો હું.
તો કોક મજૂરી ભાળજો
સારું હેડો તમે પાલી મજૂરી.
હો.
હા હા બીજું કોઈ ના, બીજું કોઈ કામ હતો કહો?
સારું હેડો. અને ચા બીજી પીવી હેડો બનાવરાવું. એ પીઓ પી ચા તો પીઓ પી પાણી પાણી
ના ના ભાઈ ચા નહીં પી મારે હમણાં. ના ના પાણી તો આવી ગયું, હું ઘરે પીને હેડો જ હમણાં.
એવું છે એમ.
હોવે
સારું હેડો આવજો, ઓટો મારજો વળતા.
એ હો આ રહ્યું છે ચેતી ચેતી આમ પૈસા લાવો છે, લાવો કમાતા છે ને પૈસા આલો.
હા
કે ઘણા વર્ષો પછી પૈસા મારા હાથમાં આવશે. ખાઈ જવા તો હવાની.
ઓહો તારે ચલો બાજુ આટલા ખુશ છે.
હા તમ ભાઈ શાંતિ હે?
હા શાંતિ અમાર તમારે દેવી નહીં, તમારે દેવી નહીં.
હા આ હાથમાં ખાઈ આવે છે.
એવો તો ભીતિ કહો.
ના ના તો ખાજે મેઠી ખાજે.
ઓહો એટલે
માર્કેટમાં આઈડિયો હો.
છે ગનમાં ચમ
હોવે બી બુરી મગફળી મિલાયા હતા ત્યાં જ કીધું, ફોન કર્યો કે તમારે આવી ગયું બિલ બીધું.
એવું એમ, એટલે ખાઈ આવે છે.
હોવે એટલે ખાઈ આવે.
હું તો કીધું વળે ભીતિ કહો પરી ઓલી ખોસી હોય તો
ના ના ખો બીજું નહીં, જો દવાખાને દીધો એમ તો.
એવું છે એમ. ના બરોબર,
હોવે આ શું ભાઈ મહેનત ને એવા ફળ આવે છે એટલે તમારે ઘણા દિવસો થયો કે નતા?
ના બરોબર છે, સારી વાત.
4 મહિનામાં શામ હોય. હા તમે એવું એમ?
બસ આટલા ઉધે તો પણ આ ભગાભાઈ કેમ તો ઘરે ને હેડો વાંધો નહીં.
હોવે ના હમણાં ઘરે બોલાય તો મને. હોવે હા તો મારા પાસે
હા ભગે હાથી ના આવતો ના, મારે કોમ છે.
હા તો માર્કેટ આવવું હોય તો. અરે પૈસા તો હું હાથી ના આવું વગર ભાડો ને તમે.
દો તો આ ભગોભાઈ ઘરે હોય તો સારી વાત છે. ના ઓહો બેઠા છે લમણે આજ જીન હેડો લાવા જાય.
શું થાય છે હવે?
કોઈ થાય નહીં, અમારું કોક કરો, તમારું તો થાવું છે એ થશે. સમજ્યા વાત?
ખબર હતી, મને ખબર હતી કે કોક ના કોક તો ટપકશે જ, નક્કી ટપકશે. લ્યો ટપચ્યા. બોલો બોલો.
જેમ તમારે દીવતન બાધન રોવા છો
રો તો નહીં યાર, હાલ તો વાત જ શું કરવી હવે તમને.
શું?
ચમ આયા તા કો?
જેમ તમને નહીં ઠાવાય, અમે ચેમ આવા છે?
તમે તો કોમ હોય તો આયા હોય ને કદાચ એમ.
કોઈ માણસ તમારે ઘરે કોમ વગર હટાય?
ના, કોમ વગર તો કોઈ ના આવે, ના આવે.
હા, તો લાવો હાડા પૈસા.
પૈસા થોડું લંબાઈ હોત તો,
હા, પેલા 5000.
થોડું લંબાઈ હોત તો કીધું,
હવે લંબાઈ લંબાઈ 12 મહિના જ કર્યા, હવે કેટલું લોબુ કરવું છે તમારે?
થોડા દાડા ઘાટો પાકી દઉં
તમે શું કીધું તું કે મારે ઘરમાં દવાખાનું છે, મારે ડોશી કે હારી નથી, મને 5000 રૂપિયા આલો કે તમને મહિનાના વાયદે પાછા આલો છો.
તો. હાલ તો
તમારે ડોશી હારી થઈ ગઈ, ઘોડાદેવી એના પિયર માં બેઠી, અંદાડે મને હોમી ધજીથી કાળ મોટી.
અરે અરે એમ તો ભાઈ હાલ તો મોય મોદો પડ્યો, હું દવાખાના પૈસા નહીં કરવું છું.
તો એટલે તમે કરો છો શું એમ તો કહો?
એટલે હાલ તો છે મજૂરી નહીં મળતી ભરપૂર. મારી વાત તો હોભળો.
એટલે શું બોના ગાઢો છો? ઓલા બહેરે કોઈ ઘરમાંથી નહેરો બહાર તો ખબર પડે કે મજૂરી કેટલી છે એમ.
અરે જઉં છું બહાર, હમણાં જ ઓટો મારીને આવ્યો, પણ છે મજૂરી નહીં, શું કરવાનું?
જે મારવા જતા ઓટો
ગમો હમો.
બીડી લેવા ગયા છે, શું ગોટો ઓટો મારવા ગયા છો તમે?
અરે છે નથી, બીડી તો બંધ કરે 12 મહિના થયા.
એવું એમ છોડી તો પૈસા ના હોય તો ન જ પીવો કે
ઓવે વેલી પૈસા નહીં, એ તો મેઇન પ્રોબ્લેમ જ છે.
બસ દારૂ પીધો છે અને બીડીઓ પીધી છે, કર્યું શું પીધું તમે?
એટલે હવે કરવાની શું મારે?
એક વાત ની હો વાત, તમે તો આડા પડો કે ઊંધા પડો, મારે આજ પૈસા જોઈએ એટલે જોઈએ.
થોડા દાડા લંબાયા હોત તો.
ના ભગાભાઈ, આટલા દાડા મેં તમારી શરમે ભરીને બાધોય કર્યું, હવે મારા તો શરમ ભરાય નહીં, મારે ખુદને મારે જરૂર છે હવે.
એ એમ તો ભાઈ
હા,
થોડા ખાલી 5 દાડા,
હું તમને એક દાડાનો વાયદો નહીં આલી ચમ કે મારે જરૂર છે એટલે.
પહેલી ને છેલ્લી તારીખ 5 દાડા ખાલી, એનાથી ઉપર નહીં.
5 દાડા કોઈ નહીં, તમારા આજ પૈસા તમે ગમે કરો, તમે આજ પૈસા આલવા જ પડશે, નકર હીરાય પૈસા તમારે દવાખાનામાં ભરવા પડશે પાછા.
ચચમ.
ટોટીઓ હું ભાજી ન છું
અરે આવું છું બોલો એમ તા ભાઈ, તમારે કભી કોઈ વાહના જ નથી કોઈ બહાર ના,
તો વાહના છો તો આટલી ઘડે તો પ્રેમથી તો વાત કરો છો, વાત કરો છો.
તો મોય કહું કે તમારે પૈસા છે ખોટા નહીં તો હાલી જ જયું.
ખોટા તો ખરા મજૂરી ના છે, ખરો પરસો હે ઉનાળાના ઓમ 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 ઉભા તો થતા અમે.
એટલે પણ અમારે હાલવા જ છે, પાડી નહીં જાય યાર, અમે છે જ બહાર જતા રહેવાના હા નક્કી.
પૈસા આલવાના છે?
અરે હાલવાના હાલવાના, મેં ચો કીધું નહીં.
ચારે
પોસ દાડા કરી આલું.
પોચ પોચ દાડા કોઈ નહીં, મારા આજ હોદ સુધી તો મારા જોઈએ એટલે જોઈએ પૈસા, બરોબર? આજ હોદ સુધી પૈસા મને તમારે ગમે એ કરી આલવા પડશે. આ તમે ચોખ્ખો કહો, નકર હોજના હું 8 વાગે આવ્યો તો ટોટિયો ભાજી નો છે હલકે તો.
થોડુંક તો લંબાવો યાર, 2-5 દાડા તો.
ના ભાઈ, અમે લેકનથી લાવો છે, એ અમારા કંથી શરમ ભરતો જ પછી અમે શું કામ શરમ ભરાય? ઈ પૈસા મારા હતા, અમે કોકનથી લઈને તમને આલ્યા હતા. લ્યો બાપડાને ડોશી મોદી છે તો આલ.
અરે પ્રભુ મારી વાત હોભળો, તમને હું કરી આલ્યું નક્કી 5 દાડા, એનાથી ઉપર એક દાડો નહીં.
તમારા ડોશીને કડલા તો હશે કે?
અરે આવું શું બોલો, એ તો ના વેસાય વાત કરો.
તો હવે એના કાળા ભટ પગમ હવે તો હું સોજીના કડલા નથી શોભતા.
હવે એ તો જોવે યાર, ના સારું લાગે,
હા દેખા, ખાલી કડલા દેખાય છે, પગ તો અમુક ટાઈમે દેખાતા નથી.
ના સારું લાગે ભાઈ, એટલે વાત છે, એ તો જોવે.
જોઈએ એમ એટલે અમારા પૈસા અમારા દાતા કરવાના.
ઓય ના ના, તમારા પૈસા ના જોય છે, આમ દુનિયા છેડે પાછા આવશે, ટેન્શન ના લો.
દુનિયા છેડ જ નહીં, મારે તો આજ હોદ સુધી પૈસા જોઈએ. બોલો તમે મને શું કહો હવે?
લેવાડો, હું કોક કરું એમ તો થાય તો.
થાય તો નહીં, હું હોજ ના આવી જાય,
હેડો ભાડું, હેડો ભાડું ભાડું હેડો તમે જો.
બરોબર? હું હોજ ના આવ્યો, ભાડો નહીં, હોજ ના આવ્યો પાક્કું
હવે એ તો મો આવ્યો, તમારે આવવાની કોઈ જરૂરત નહીં. થાશી તો આવી જાય.
લઈને આવશો. હા હેડો, વાંધો નહીં.
એટલે હવે બીજા તો એમને એમ કહેતા હતા, આ તો હવે છૂટરી ખુલ્લી ધમકી આલી જાય કે ટોટીઓ ભાજી નાખજો. હવે મારે કરવાનું શું, મારે પાડે કોઈ રહ્યું નહીં, પૈસા તો ચેકથી લાવવા પડશે ને, તો પૈસા લાવું તો લાવું છે, એ વિચાર કરવો. હું મજૂરી છે મળતી નથી અને પૈસા રૂપિયો ઘરમાં સી નહીં. બારે કદાચ એનો જો હોત તો કોક થોત, પણ જો પણ કોઈ હતું નહીં અને પાછો આવ્યો. હવે કોક કરશું હેડો ભાઈ, થાય તો હાલ બેહું ઘડી વાર, ઘડી વાર રહીને ગામમાં પછી જવું, કનેક્શન થઈ જાય તો પછી લઈને આવું.
માર્કેટમાં ભીડ છે એટલી હતી, પાળો કે 15 15 દાડા મગફળી છે તો માર્કેટમાં ભીડ હે. આ રાયડા બીજા આવાય માર્કેટમાં જાવ ને હવે કાચું છે નહીં. હવે ઘરેથી મસ્ત શાંતિ રાખો તો હુઈ જાઓ, થોડો આરામ કરો.
ઓય પૈસા લેવા જાવ તો પણ કોઈ મેળ ના આવ્યો. હવે શું કરવું, પૈસાનો કોક કોક તો કરવું પડશે, ના કે પેલા લોહી પી જાય પેલા. એમ તો ભાઈ તો કે ટોટિયા ભાજી નાખ્યો કે પૈસા નહીં કર્યું તો હવે મારે કરવું શું ભગવાન. હવે મારા હવે કોક વેળા વાળે બીજું સાઈડમાં પડ્યું છો રહેતું દેવું તો ભરાઈ જાય કે. અને પેલા અમે એમ તો વધારે બોલ બોલ કરતા ને, આ તો એની પથારી ફેરી નાખું, પૈસા લે તારા મોઢા ઉપર ચડું હમણાં પાડ.
આજ તો આને પૈસા હાલ દો ને ધમકાવું એને, કરો કરો પૈસા હાલ મેલ્યા પછી સાઈડમાં દેખો એને એમ પછી કાઢું આરામથી, એ હોશો ફાટી જાય હમણાં. એ હમતા
એટલે કેમ એમ તો કરે છે?
ઉભા રહે સાઈડમાં, આ ફોટો મેં સાઈડ.
પેલા બોલતા શીશ, મારાથી નાનું છે.
તારા પૈસા કેટલા હતા બોલ, બોલ ખાલી તું બોલ.
5000 રૂપિયા લાય લાય તરત લાય.
તારા પૈસા જ તાર જોવે ઘણ
ઓ એટલે મોન આલ ના હમણાં મેલો બાયડાની પૈસા
ઓકો સાઈડમાં મેલી જે, મેલી જે, હમું નહીં આવે બાપ.
માર તો હાથ જ ધોકા જેવા છે.
ઉભા રહે. કેટલા પૈસા હતા તારા? તું ઘણો અમે હવાનો બોલ બોલ કરતા હતા હવાનો. કેટલા?
મારા ઓળખે ચેથી લઈને આવ્યો આટલા બધા
5000, 5000 રૂપિયા
હોય 5000.
બારો 500 500 કાઢવા દે.
એટલે ત્યાંથી ચોરી કરી શું?
તમે તમારા કોમથી મતલબ રાખો.
પણ એમ પૂછું તો ખરી કે આમ આમ
એટલે ગણવા મત ભૂલ પડો ના, મગજ નહીં બગાડવા. તાર પૈસા મતલબ કે
પણ ચોરી બીજી કરવા જતા શું?
એ આ લે તારા પૈસા અને છૂટો.
તારા તારા મત કર, મફત ના નહીં હાલતો. પેલા લઈ ગયો તો તારી ડૂસી હારું, ડૂસી તારી મરવા પડી હતી, મેં આલ્યા તા પૈસા.
એ ભાઈ કોમ કરજે તારું
મોનાલ પેલા મેં પૈસા અલા પૈસા તો આજ છે કાલ નથી, મોન જેમ નહીં હાલતો તો.
મોન બોન હવે ના મળે નહીં હાલવું વળી લ્યો.
આ મેલ્યો એક હમણાં આજ ના પૈસા તારા દવાખાના હમણાં આ ખૂટશે પાછા. ઉભા રે ઉભા રે.
કોમ કરો કોમ.
1 2 3 4 5 6 7 8 9 10. 5000 બરોબર છે.
એમ તો નથી તમારે જોવા કે અમે કોઈ લુખા છે પેલા ટોટિયો બોટિયો ભાગવા આવશે રા.
એટલે લુકા કેમ કે
અલ્યા કોમ, અલ્યા ભાઈ કોમ કરજે.
લુખા લુખા કેમ કે હે? હા લુખા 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 લુખા.
હમુ નહીં આવે, હમુ નહીં આવે, હમુ નહીં આવે. હાલ થાપો ના છોડતા. કેસ કર્યો, કેસ માં તો ઓર રાખજો.
તારે છે ને કેસ કરવો ને તો કર બ્રો, પછી તારે હાથમાં હાથા લઈને આવે ને સુખ શાંતિ હવે હેડી દા.
હા હા તારું કોમ કરજો લાગે હમુ નહીં આવે.
અલા રાતો રે કાળિયા ના હમણાં મારે પાછો.
ટોટિયા એમ તા ટોટિયા બોટિયા ભાજી તારા પૈસા મળી ગયા કે
કાળિયા વગે વગે રહી જા દે, તના ચોખ્ખો કોરો મો હોય.
ઓર રાખજો, પણ હમુ નહીં આવે પાઉ.
હામો તો ના કે હું લાવતો નહીં કઈ કોઈ કન નહીં લાવી મેં હામો.
કોમ કરે તારું.
એટલે પણ તારે વગે બોલવાનું શું કરવાનું છે
તમારા કોમથી કોમ મતલબ રાખવાનો પહેલથી કહું.
ભાઈ? ભાઈ પૈસા આયા હોય ને તો થોડો આમ વાપરે એવો રહે, ભમચી મત તારે આટલા બધા પૈસા ભાળી.
હા
જેમ કે તમે તો પહેલી વાર ભાળ્યા છે, અમે તો હદે આટલા આટલા ફેરવા છે.
મારા પૈસા મારે ગમે તે કરું.
એમ નહીં પણ લાયા તો શું લાયા બરોબર, પણ ભમકે ના એટલું ઈ જ રાખજો.
હા એ બીજે ભમકે, અમાર ના ભમકે.
હા એમ નહીં, આ વાપરે એવા રહેજો.
કોમ કરો કોમ, ખોટા હવે લપેટે જાઓ.
હા લોસા માર્યા વગર હેડો.
આપણે લપેટે જાઓ હોય
અરે તો હમણાં ખોટા દૂધ સાઈડ છે, બીજું કોઈ નહીં.
ઈ ધૂળ તો તમે સાટજો ઓય.
તો ઉભા રહો તો
મારું નામ નહીં લેવાનું પાઉ, હમું નહીં આવે.
કાળિયો આવી ગયો છે, ઈ 5 રૂપિયા લાયા છે વગે વાપરતો છે ખેરતા કોકને હાલ લો પૈસા ક્યાંથી લાયા આટલા બાડા પૈસા?
હવે જેટલાના પૈસા છે એટલાના બધાના આલો પા પૈસા, ક્યોંકિ મની is very powerful. પેલો ડાયલોગ નહીં પણ આપણને થોડો ઘણો યાદ છે, કોક બોલતું હતું પૈસાનો પાવર. અને કે પૈસા ગરમ ગરમ નોટ. આજ તો પેલા ધીરુભાઈ ની યાદ, એને વખત બતાવું. ધીરુ, એ ધીરુ, ધીરિયા, એ ધીરુ,
ધીરુભાઈ માં ડાયરેક્ટ ધીરુ
ये દેખ અસલી અસલી.
શું હે? ઓ પૈસા લઈને આવ્યો એમ?
પેલા હિન્દી પિક્ચર નો ડાયલોગ નહીં, અસલી અસલી,
એટલે વ્યવહાર તો હલકે સારો રાખ્યો છે જોડે.
એક કોકા એક કોકા.
તો લાયા છે ને આટલા બધા?
હું માર ગમે એ લાયા હોય પૈસાથી મતલબ કે કેટલા લેવાના હે
હા તો કહો તો મારા તો હાલતા તને ભૂલી ગયો છે એમ છેડે તો
પૈસા, કેટલા લેવાના એ વાત કરો.
7,000 રૂપિયા.
7,000 રૂપિયા.
એટલે કોઈ મફત નહીં હાલ, આમ ચેલેન્જ મારે એટલે
શાંતિ રાખો, ગણમાં ભૂલ કરાય યાર.
થોડો ભણ્યો હતો શું કરો ઠોઠ રહ્યો. મારા ઓળખી ચાર લાયા છે, આમ આખું બંડલ લઈને આવ્યો હે.
હવે એક વાર કીધું ગણમાં ભૂલ નહીં પડવરાવાની,
તો પણ ઘરેથી ગણીને લઈને આવો ને ફૂટેલા ઢોલ
વખત નહીં પકડવાનું બરોબર.
લાંબુ ગણી આલો ના આવડતા હોય લાય.
હા હા, પૈસા કઈ જેટલા થોડા ઘણા નથી
તારા બાપ ગોતરમાં ગણ્યા હે કોઈ દાડો?
ગણેલા છે. કદી ભાડા એમ ગયેલું ભાડા કદી
ગણેલા હે? અમે તો ઘણા ભાલ્યા હે.
આ રાય અમને પૈસા બતાવવા.
ઓહ મારા પણ જબરો પાવર આવ્યો હોય આજ તો. જિંદગી પહેલી વાર પૈસા ભાલ્યા હે એમાં તો.
આ 5,000 પકડો તમારા.
એ 5,000 છે ને આલ્યા
ના શાંતિ તો રાખી યાર.
હમણાં તો ભાઈ વડે વધારે પડતો વડે તો બોલતો આજ.
જો 7 8 9 દસડો 11 12 13 14 15 15 ના 15 16 17 18 19 20.
હવે લાઈન ભાઈ જે હોય નખરા કર્યા વગર.
ભાઈ તાર પૈસા લે.
ગોળ કેટલા હે?
ના ઘણા નહીં આયા રા જોડે.
કેટલી આલી નોટું?
20
મેં તને કીધું તો ખરું, તારા બાપ ગોદરમાં ભાલ્યા નહીં. કેટલા થઈ ખબર હે?
કેટલા
આ 4,000 રૂપિયા છે અને પેલા પોસ તો ફૂટેલા ઢોલ.
તો લાય લે મારે 10,000 રૂપિયા પાછા.
થોડા બુદ્ધિ રાખ થોડી મગજ
અલા ભૂલી ગયો, 2,000 પાછા લાવો.
નથી હાલો હતા હવે
અલા લાઈન ભાઈ પૈસા હમું નહીં આવે, ઝઘડો થઈ જાય, મેટર થઈ જાય, ટસકા ઉડજી.
તો માર. હા તો મારે લાવવો નહીં હમું તો વાયા ગામ હાલતો તો મારે નહીં લાવવું હમું.
હમી રીતે કહું હાલ જાય પૈસા,
શું કરો આલ્યા હતા પેલા?
મેટર થઈ જાય, ચોખ્ખું કહી દઉં.
હા લેટ નહીં હાલો, મેટર કરવી હેડ.
અલા તમે ખોટા યાર ભાજેલા પડ્યા છો, અમને ઢોચેલા પડ્યા છો.
લે મને તો ઢોચી નો છે, મારે મેટર કરવી છે.
ખોટું વધારવું ના હોય તો મારા પૈસા લાવો.
ના, મારે વધારવું એટલે મારે હેઠ નહીં આલા પૈસા, શું કરવું હે?
સીધી રીતે પૈસા હાલતા ને યાર, અમુ નહીં આવે, પહેલથી કહી દઉં.
હમું લાવવું જ નહીં મારે.
અલા હમણાં તમે દવાખાના પડ્યા છો.
લે દવાખાના પાડી, આ 4-4 હજાર છે ને દવા કરાવી એની. લે તારા જેવું કોણ થાય હવે? આલો રાહો મારી મત.
સીધી રીતે પૈસા આલી જવાના હો. અમે ના આલ્યા સીધી રીતે પૈસા.
સીધી રીતે આલો. લે તારા 2000 રૂપિયા.
હા એમ સીધી રીતે આલ્યા ને સારું કર્યું.
હવે સુખ શાંતિ ને તેના આલે લીધેલા છે ને હાલ તારું જેવું પટાય બધાનું.
ગણવા દે, શાંતિ રાખો.
તું શાંતિ રાખી જ દે, જા ઘરે થઈ હવે.
Complete complete.
વાયા ગયા માલ તો એમ નાટક કરે હે.
એ તમારે કોમ કરજો ને, કઈ હમણાં ખોટા હમણાં ભાજેલા પડ્યા છો.
હું તો મારું કોમ જ કરું,
અડધરે કોમ નહીં આવે હોય,
તારે ને કોમ આવે.
ઓર રાખજો.
વધારે નહીં બોલી જતો તો
ના ભાઈ કોમ કરજે, હમણાં ઢોચેલા પડ્યા છો ખોટા કોમના.
તો જાતતો રે કીધું તને પ્રેમથી કહું, મોન તો કેમ નહીં મારી વાત?
પ્રેમથી કહું, હાથ નહીં લગાવવાનો. અલા એ એ એ એ એ એ
હવે
આવો છો મારે આ તો.
તો ના તો પાડો કીધું હેડું થી ખબર નહીં પડતી. મારો ઓળશો આવી ગયો હવે, મારો ઓળશો વાયા ગયા પૈસા હાલતો એમાં. આ તો મારા આલેલા આલા હે.
इसको बोलते हैं असली।
કેટલો આઈને વધારાનો બોલે છે. ચડો ઘરે તો.
હા, ખરો તાપ થઈ ગયો, મોડો થઈ ગયો.